જય માતાજી મિત્રો, આપણું સ્વાગત છે આપણા નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. કેમ છો? મજામાં ને? આપણા વિડીયો જોતા હોય એટલે મજામાં જઈશો. તો અત્યારે આપણે બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો છે. ઘણા ટાઈમ પછી આપણે એક મસ્ત મજાનો બ્લોગ તમારા માટે લોંગ વિડીયો લઈને આવવું. તો આપણે જોવા જવાનું છે કલ્કી મૂવી, અને ક્યાં જોવા જવાનું છે, શું કાંઈ છે, બધું ભાઈ વિડીયોમાં દેખાડશું. તો ભાઈ વિડીયોને ભાઈ મસ્ત મજાનો પૂરેપૂરો જોઈજો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે વાગી ગયા છે 4:30 વાગવા આવ્યા છે. તો મસ્ત મજાનું પેલા દુકાન જઈને થોડુંક જે કામ પતાવવાનું છે, અને હા, તમારા માટે મસ્ત મજાનો એક મિની બ્લોગ અપલોડ કરવાનો છે, હજી એડિટ કરવાનો છે, એટલે ફટાફટ જઈને પેલા એડિટ કરી અપલોડ કરી અને પછી નીકળી. તો હંધા પેલા આપણે દુકાને લઈ જઈ. હાલો, તો આપણું હાયાબુસા હવે આપણે કાઢી લઈ. મસ્ત મજાનું જો ધૂળ બૂળ ભર્યું છે, પણ સાફ કરવું નથી અત્યારે, ઘડીક પછી સાફ કરી નાખશું. તો હંધા પેલા આપણે દુકાને હેલા જઈ. તો હાલો મિત્રો, અત્યારે આપણે મસ્ત મજાના દુકાને પહોંચી ગયા છીએ. તો અત્યારે આપણે ફોટો કસ્ટમર પાસે ઓકે કરાવવાનો છે. એડિટ તો કરી નાખ્યો છે, પણ કસ્ટમરને એક બે વાર ફોન કર્યા, પણ લગભગ કંઈ કામમાં હશે, ઉપાડ્યો નહીં ફોન. અને મેસેજ પણ કર્યા એટલે એ કંઈ જોયા નહીં, લગભગ કંઈ કામમાં હશે અથવા હવે એ ભાઈને ફાઇનલ એક કોલ આપણે કરી લઈ અને કાંઈ કરેક્શન હોય તો કરાવી નાખો. તો ફટાફટ એને હવે એ કરાવી લઈ કામ. અને મિત્રો, જો આ આપણું કોમ્પ્યુટર ને જૂનું યાર, અત્યારે કંઈક પ્રોબ્લેમ આવી ગયો છે. અત્યારે ચાલુ કરવું ને તો ડિસ્પ્લેમાં બહુ કંઈક પ્રોબ્લેમ આવે છે, એટલે કંઈક ભાઈ ફોલ્ટ આવી ગયો લાગે છે. તો એ પણ આપણે સોલ્વ કરવાનો છે, પણ એ અત્યારે તો લગભગ નહીં થાય, કેમ કે કાલે ટાઈમ થોડુંક મથવું પડશે તો થઈ જશે, એમાં કાંઈ મોટી વાત નથી. અને તમારો ભાઈ ખબર છે ને કારીગર છે, જો આવી ડિસ્પ્લે આવે છે, એટલે બહુ કંઈ લાંબો એવો ફોલ્ટ લાગતો નથી. બોર્ડમાં કંઈક પ્રોબ્લેમ હશે તો કાલે બોર્ડ ખોલીને ચેક કરવું પડશે. બોર્ડ એટલે ખબર છે ને, મધર બોર્ડ, એમાં મધર બોર્ડ આવે, મધર બોર્ડમાં ચેક કરવું પડશે. એ બધું ને ટેકનિકલ એ બધી વસ્તુ, તો કંઈ વાંધો નહીં, કાલે જોઈ નાખશું. તો પહેલાં છે ને આપણે આપણું જે ફોટો ઓકે કરવાનું ઓકે કરાવી નાખીએ અને મસ્ત મજાનું મિની બ્લોગમાં વોઇસ ઓવર કરી નાખી, એટલે પછી ગમે ત્યારે આપણે એડિટ કરી શકીએ. તો હાલો ફટાફટ આપણું કામ પતાવી લઈ. ત્યાં લગભગ 5 વાગી જશે અને થોડુંક ઉતાવળથી કરવું પડશે. અહીંયા આપણે શો છે લગભગ 6 વાગ્યાનો શો છે, 6 વાગ્યાનો 2D છે, 6:30નો 3D show છે, તો એકવાર કન્ફર્મ કરી લેશું. તો મિત્રો જો કંઈક આ રીતનો આપણે ફોટો મસ્ત મજાનો બનાવ્યો છે, જરાક ઝૂમ કરી દઉં, એક કસ્ટમરનો છે, અને જોઈ લો કંઈક આ રીતે બે જોઈન્ટ કરીને બનાવ્યો છે. જરા કેવો બનાવ્યો છે જરા કોમેન્ટ કરજો, અને કાંઈ તમને લાગે કે ભાઈ સુધારા જો કાંઈ હોય તો જરાક કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મને આઈસ્ક્રીમ તો ખોરે એ તે ખાલી જ થઈ ગઈ તે ના ના બોલતા રે જા. ના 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 ના, ખાલી શું કરી મારે? તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે એના દરિયાલાલ ટોકીટ એટલે કે ભાઈ રફાડી આપણે મસ્ત મજાના પહોંચી ગયા અને મસ્ત મજાની ટિકિટ લઈ લીધી છે. સોની તો આમ વોશરૂમ જવા માટે ગયા છે. અને જોઈ લો બધા મિત્રો છે ને આપણું ફિલ્મ લગભગ ચાલુ થઈ ગયું છે, કલ્કી પ્રભાસ મૂવી. તો જોઈ લો કે ચેકિંગ આ રીતે છે.
સેકન્ડ.
उनके नाम पर कलंक हो तुम। मेरे पिता का नाम लेने का अधिकार तुम्हें नहीं है। किसी ने मुझे मारने की कोशिश की, उसी से दूर किया मैंने।
શું કહેશે, કેવું લાગ્યું ફિલ્મ? અત્યારે એને ઇન્ટરવલ પડી ગયું છે અને આપણે kalki મૂવી જોવા આવી. ભાઈ એક નંબર મૂવી છે, મસ્ત મજાનું. અને ભાઈ તમે બધા એમ કહેતા છો કે તમે પ્રભાસને જોવા આવ્યા? ના ભાઈ, પ્રભાસને જોવા હું નતો, હું આવ્યો અશ્વત્થામા અમિતાભ બચ્ચનને જોવા. હજી ઇન્ટરવલ લગીની એન્ટ્રી પડી ગઈ છે. હવે જે જે મેન મેન સીન છે ને, આઇકોનિક સીન, એ બધા હવે જ આવવાના છે. તો હાલો જો આપણે તો યાર મસ્ત મજાનું મોન્સ્ટર લઈ લીધું છે. બે તો ખરા મારા કાકાને લીધું. ને જો વિચાર હું લીધું તે ભાઈ તે
કોકા કોલા લીધી છે.
અમે જો મસ્ત મજાનો ઠંડો નાસ્તો લઈ લીધો છે.
वो यही है, वो मेरा मित्र था। कर्ण अर्जुन के गांडीव से भी ज्यादा शक्ति।
તો હાલો મિત્રો, અત્યારે આપણે જો મૂવી જોઈને ભાઈ મસ્ત મજાના બારે આવી ગયા છીએ. અને ભાઈ મૂવી તો ભાઈ કેવું જ ન પડે કાંઈ, એક નંબર હે. તો હાલો જો આપણું મસ્ત મજાનું બાઈક રેડી થઈ ગયું છે અને હવે ઘર ભેગી ના થાય. જો બે કારીગર, એટલે હાય તો કહી જ ગયો કાકા. Hi bro.
The next day.
તો હાલો મિત્રો, બીજા દિવસની સવાર થઈ ગઈ ને તમારો ભાઈ મસ્ત મજાનો નાહી ધોઈ અને દુકાને આવી ગયો છે. તો અત્યારમાં આપણે એને એક મેલ કરવાનો હતો એક ભાઈને, આપણે એક મેલ કરી નાખ્યો અને આપણું એક કામ પતાવી નાખ્યું છે. અને ભાઈ હવે કાલ આપણે વ્લોગ પૂરો કરી નાખ્યો હતો, કેમ કે કાલે ઘરે જઈ પછી હું સુઈ ગયો હતો. તો મૂવી છે ને ભાઈ એક નંબર હતું મૂવી, બહુ જોરદાર મૂવી છે ને. કલ્કી ભાઈ એને બહુ જોરદાર, સાઉથનું ભાઈ બેસ્ટ ફિલ્મ કહેવાય ને તો ભાઈ કલ્કી. ઘણાને નોય ગમ્યું હોય, મને એ કલ્કી મૂવી ગમવાનું કારણ કહું ને તો ભાઈ મહાભારતને રિલેટેડ છે ને, જેમ કે કર્ણ છે, અશ્વત્થામા છે. જેટલો મને પ્રભાસનો રોલ ન ગમ્યો ને એનાથી વધારે મને અશ્વત્થામા છે, પછી કર્ણ જે પ્રભાસ જ છે કર્ણ, એનો રોલ ગમ્યો. પછી કૃષ્ણની જે એન્ટ્રી પડે ને ભાઈ, એનું જે મહાભારતના જે સીન આવે ને એ બધા ભાઈ ટોપ લેવલના એક નંબર લાગ્યા. બહુ મસ્ત મૂવી છે. જો તમે હજી ન જોયું હોય તો ભાઈ ફટાફટ જોઈ આવો, અને ન જોવું હોય તો તમને ખબર જ છે મોબાઈલમાં કઈ રીતે આવે, તો એમાં જોઈ લ્યો ભાઈ, ફિલ્મ બહુ જોરદાર છે.
અને ભાઈ આપણને તો બહુ ગમ્યું. અને જો અત્યારે કલ્કી ફિલ્મ પૂરું થયું ને, તો આજે તમને ખબર શું થયું ચાલુ, ખબર છે? mirzapur. તો તમને ખબર છે કે તમારો ભાઈ mirzapurનો ભાઈ બહુ મોટો ફેન છે. અને આજે 5 તારીખે અને mirzapur સિરીઝ આવી ગઈ છે. અને ભાઈ એમાં મેં જ્યારે એવું કંઈક સ્ટેટસની સ્ટોરી જોઈ કે મુન્નાભાઈનું રિટર્ન છે ભાઈ,
जलवा है हमारा।
તો મુન્નાભાઈના રિટર્ન હતું તો ભાઈ mirzapur સિરીઝ જોવી પડશે. એટલે આજે આખી રાતનો ઉજાગરો કરવાનો છે. એક એક કલાકના 10 એપિસોડ છે, 57-58 મિનિટના, એટલે 10 એપિસોડ છે, એટલે 10 કલાક થઈ જાય. એટલે આખી રાત ગણી લેવાની છે. અને હજી મેં લગભગ એક એપિસોડ તો જોઈ નાખ્યો છે, તો હજી 9 કલાક છે. એટલે આપણે ડાઉનલોડ કરવાનું ભાઈ વિચારી લીધું છે. અને જો મૂકું જ છું ડાઉનલોડ. એક આ તમને ખબર ને, મેં કાલે કીધું હતું કે ભાઈ સીપી થોડું ખરાબ થઈ ગયું છે, તો પછી આપણે આ કોમ્પ્યુટરમાં આપણે છે ને, આ કોમ્પ્યુટરમાં આપણે ડાઉનલોડ કરવા મૂકી દઈએ મસ્ત મજાનું. અને પછી આ કોમ્પ્યુટરમાં થોડુંક રિપેરિંગ એવું કરી નાખીએ, એટલે એ પણ ચાલુ થઈ જાય અને આ પણ ચાલુ થઈ જાય, બે ચાલુ થઈ જાય. અને ભાઈ પછી આપણે mirzapur જોવાની છે. લગભગ તો રાત લગીમાં તો લગભગ હું કટકે બટકે અડધી સિરીઝ તો જોઈએ જ નાખવાનો હું. અને હજી પણ જો તમે mirzapur સિરીઝ ન જોઈ હોય તો ભાઈ જરાક સર્ચ કરી લ્યો, એમેઝોન પ્રાઇમ ઉપર અવેલેબલ છે. આ તો આપણને ડાઉનલોડની લિંક મળી ગઈ, નકર મેં કીધું આપણે mirzapur માટે સ્પેશિયલ એમેઝોન પ્રાઇમનું રિચાર્જ કરવાનું જ હતું. પણ આ તો હવે આપણે અમુક એપ્લિકેશન વેબસાઇટ હોય ને ભાઈ, જિંદાબાદ, એ વાંધો નથી આવતો. જેથી ગમે કોઈ પણ વેબ સિરીઝ કે ભાઈ ફિલ્મ રિલીઝ થાય ને તરત એના ઉપર આવી જાય. એટલે ભાઈ અત્યારે મસ્ત મજાની ડાઉનલોડ કરવાની છે. અને એક એપિસોડ કેટલા જીબીનો ખબર છે? મેં ફર્સ્ટ એપિસોડ જોયું ને 3.2 જીબીનો એપિસોડ છે. એટલે 10 એપિસોડ ડાઉનલોડ કરવો હોય ને તો 30થી 40 જીબી જોઈ. આને કહેવાય mirzapur ભોકાલ. તો હાલો હવે આ વીડિયો બસ આટલું જ. મજા આવી તો ભાઈ વિડીયોને લાઇક કરી નાખજો અને સરસ મજાની કોમેન્ટ કરતા જજો. મળશું આવા જ નવા વીડિયો સાથે, નવા વ્લોગ સાથે. Tata, bye bye.